અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુમુલની સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે કરવામાં આવી જાહેરાત. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર. સુરત સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે, જેમાં કિલો વેટે એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરાઈ. સુરત સુમુલ ચેરમેન માનસિંહ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી, જેને પગલે પશુપાલકો માટે ધનવર્ષા થઈ. ચાર જૂન બાદ સુમુલ સુરત તાપી મંડળીમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયા જમા થશે અને સુરત સુમુલ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનું વાર્ષિક ટર્નઓવર છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું થયું હતું, જે ગત વર્ષ કરતા અઢાર ટકા વધારે છે. ત્યારે સુમુલની ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવામાં દૂધના પ્લાન્ટ કાર્યરત છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી. સુમુલ ડેરી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે. એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે, ગત વર્ષનો કિલો ફેટે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે.
Nikhil Mishra, GTV news, Surat.